અર્જુન અને પ્રિયાના લગ્નને પાંચ વર્ષ થયા હતા. તેઓ સમૃદ્ધ ન હતા, પરંતુ તેમની પાસે બધું જ હતું જેની તેમને જરૂર હતી: પ્રેમ, સંભાળ અને શાંતિ. તેઓ એક શાંત શહેરની ધાર પર એક નાનકડા મકાનમાં રહેતા હતા. અર્જુન દરરોજ સવારે વહેલો ઉઠીને ચા બનાવતો હતો. તેણે નરમાશથી કપ પ્રિયાની બાજુમાં મૂક્યો અને કહ્યું, "Good morning, my love." Priya ઊંઘમાં હસી અને આભાર માન્યો. તે એક નાની વસ્તુ હતી, પરંતુ તેનો અર્થ બહુ હતો. અર્જુન એક નાની ઓફિસમાં કામ કરતો હતો. પ્રિયા તેમના રસોડામાંથી એક નાનકડી હોમ બેકરી ચલાવતી હતી. તેઓ સખત મહેનત કરતા હતા, પરંતુ તેઓ હંમેશા એકબીજા માટે સમય નીકળતા હતા. તેમનો એક નિયમ હતો: દરેક રાત્રે, ભલે ગમે તે હોય, તેઓ સાથે જ જમશે. એક સાંજે અર્જુન હાથમાં એક પત્ર લઈને ઘરે આવ્યો. તે ગંભીર દેખાતો હતો. પ્રિયાએ પૂછ્યું, "શું થયું?" અર્જુને કહ્યું, "મને બઢતી મળી છે, પરંતુ નોકરી બીજા શહેરમાં છે. મારે ત્યાં છ મહિના રહેવું પડશે." પ્રિયાનું દિલ તૂટી ગયું. પણ તે હસી પડી અને બોલી, "ઠીક છે. આપણે વ્યવસ્થા કરીશું. મને તમારા પર ગર્વ છે." તે રાત્રે તેઓ નજીક બેઠા અને કલાકો સુધી વાત કરી. તેઓ જૂના સમયની જેમ દરરોજ વાત કરવાનું અને પત્રો લખવાનું વચન આપ્યું. બીજે દિવસે સવારે અર્જુન ચાલ્યો ગયો. પ્રિયા દરવાજા પર ઊભી હતી, હાથ હલાવતી હતી, તેની આંખોમાં આંસુ હતા. તેમનું ઘર અચાનક ખાલી લાગવા લાગ્યું. દિવસો વીતી ગયા. અર્જુન દરરોજ રાત્રે ફોન કરતો હતો. તેઓ વાત કરતા હતા, હસતા હતા અને ક્યારેક સાથે રડતા હતા. પરંતુ ધીમે ધીમે અંતરની શાંતિ ભારે લાગવા લાગી. પ્રિયા તેને ખૂબ જ યાદ કરતી હતી. તેણીએ તેની શર્ટને તેના ઓશીકુની નજીક રાખી હતી જેથી તેણીને નજીકનો અનુભવ થાય. તેણીએ તેની જૂની નોંધો વાંચી, ફોટા જોયા અને દિવસો ગણ્યા. અર્જુને પણ તેને શબ્દોમાં કહી ન શકાય તેટલી યાદ કરી. તે દરરોજ સવારે તેના ચિત્રને જુએ છે અને તેના અવાજને પોતાના હૃદયમાં રાખે છે.
તે સખત મહેનત કરતો હતો, પરંતુ તે માત્ર ઘરે પાછા જવા માંગતો હતો. છ મહિના છ વર્ષ જેવા લાગતા હતા. પછી, એક સાંજે, સૂર્યાસ્ત પહેલા, બારણું ખખડાવ્યું. પ્રિયાએ તેને ખોલ્યું ને તે ત્યાં હતો. અર્જુન હાથમાં ફૂલો અને આંખોમાં આંસુ લઈને ઊભો હતો. તે બોલી શકે તે પહેલાં, તેણે તેને ગાઢ રીતે ગલે લગાવ્યું. હું ઘરે આવી ગયો, તેણે બૂમો પાડી. હું તમને રોજ યાદ કરતો હતો. પ્રિયા રડવાનું રોકી શકી નહીં, પણ તેનું હૃદય ફરી ભરાઈ ગયું. તે રાત્રે તેઓ એક સાથે બેઠા, હાથ પકડીને, કોઈ શબ્દ નહીં, માત્ર પ્રેમ. તે પછી, તેઓએ ફરી ક્યારે અલગ ન રહેવાનું વચન આપ્યું. તેઓ શીખ્યા કે પ્રેમ માત્ર સાથે રહેવાનો નથી. પ્રેમ એ રાહ જોવી, વિશ્વાસ કરવો અને ક્યારેય જુદા ન થવા વિશે છે. તેમની વાર્તા મોટી ભેટો અથવા સંપૂર્ણ ફોટા વિશે નહોતી. તે નાની ક્ષણો, પ્રામાણિક શબ્દો અને મજબૂત હૃદય વિશે હતું. તેઓ ગમે તેટલા દૂર હતા પણ આખરે ઘરે પરત ફર્યા.